નમસ્કાર. આજના આપણો જે વિડીયો છે એમાં ઇથરેલ પહેલા જે દાડમમાં સ્ટોરેજના સ્પ્રે લેવામાં આવે છે એના વિશે આપણે વિડીયોમાં વાત કરવાની છે. તો જે દાડમ હાર્વેસ્ટિંગ થઈ ગયા બાદ ઘણા ખેડૂત મિત્રોએ હાર્ડ કટિંગ કરી હતી, ઘણા ખેડૂત મિત્રોએ નોર્મલ કટિંગ કરાવી. તો હવે જે છે એ આપણા એરિયામાં વાતાવરણ કેવું છે, વરસાદ કેવો છે, આપણી જાળી કેટલા પ્રમાણમાં કાચી છે, કેટલા પ્રમાણમાં પાકેલી છે, એને હિસાબે જે છે આપણે સ્ટોરેજના સ્પ્રે કરવાના છે. જનરલી જે છે 4થી 6 સ્પ્રે આપણે સ્ટોરેજના કરતા હોઈએ છીએ. જો આપણી જાળી વ્યવસ્થિત સારી પાકી ગયેલી હોય તો 4 સ્પ્રે કરવાના છે. જો થોડી પ્રમાણમાં સૂટું વધારે છે તો આપણે 5થી 6 સ્પ્રે કરવાના છે. સ્પ્રેમાં મુખ્યત્વે આપણે જે છે એ વોટર સોલ્યુબલ જે ખાતર છે આપણા 05234 છે, 13-045 છે, 0-0-50 છે, આના જ આપણે જે છે એ સ્ટોરેજના સ્પ્રે કરવાના છે. આ સ્પ્રે છે મુખ્યત્વે અનુક્રમે આપણે પહેલા જો 05234 નો કરીએ તો ત્યારબાદ છે 0-0-50 છે, ત્યારબાદ 13-0-45 છે, ત્યારબાદ ફરીથી 05234 નો સ્પ્રે કરશું. આમાં આપણે જે છે એ અનુક્રમે જે બે વખત ટોટલ જે 4 સ્પ્રે કરીએ એમાં બે વખત આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે કરવાનો છે. અત્યારે જો આપણે વરસાદી વાતાવરણ છે એટલે જો જે પણ વિસ્તારમાં વધારે વરસાદ રહેતો હોય તો આમાં જે આપણે મુખ્યત્વે વચ્ચે જે છે એ બે વાર ફંજીસાઇડના રાઉન્ડ પણ લેવાના છે, જેનાથી જે છે એના જે સ્પોરને એ એક્ટિવેશન ન રહે અને આપણે સ્ટોરેજના સ્પ્રે કરતા હોય ને સાથે સાથે ફૂગનો પણ સ્પ્રે થઈ જાય, જેનાથી આપણે વ્યવસ્થિત સારી કંટ્રોલ થઈ શકે. એના માટે આપણે જે છે પણ ફૂગનો પણ સાથે સ્પ્રે લઈ લેવાનો છે અને મિક્સ માઇક્રો પણ સાથે લેવાનો છે. 05234 જે છે એ આપણે 200 લીટરમાં 1 કિલો એટલે કે 1000 લીટરમાં 5 કિલો, 0-0-50 પણ એટલું જ છે લેવાનું છે અને 13-0-45 પણ એટલું જ લેવાનું. એટલે મેજોરિટી જે છે બધા જે સ્પ્રે આપણે લેવાના છે એ 200 લીટરમાં 1 કિલો પ્રમાણે લેવાના છે. અને જ્યારે વચ્ચે તમે આપણે જે કીધું કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આપણે બે વાર લેવાના છે, તો એ આપણે 1 ગ્રામ પ્રતિ લીટરથી સ્પ્રે કરવાનો છે, એટલે કે 200 લીટરમાં 200 ગ્રામનો સ્પ્રે કરવાનો છે. આનાથી જે છે આપણે સ્ટોરેજના સ્પ્રે કરીએ એનાથી મુખ્યત્વે ફાયદા શું થાય છે? તો કે આપણી જાળી જો કાચી રહી ગઈ હોય અને પાકી ન હોય તો જે છે ઈથરેલ જ્યારે આપણે મારતા હોય ત્યારે પાન જે કહીએ એ ખરતા ન હોય, તો જે વ્યવસ્થિત જે સ્ટોરેજ થઈ ગયેલું હોય તો એ પત્તી વ્યવસ્થિત ખરી જાય છે. અને બીજું જે છે આપણી ડાળી એકદમ જે સ્ટોરેજ વાળી હોય તો જે નવું ફ્લાવરિંગ આપણે કહીએ એ ફ્લાવરિંગ આવતું હોય તો એ પણ વ્યવસ્થિત ને સારું કહી શકાય એવું આવે છે. સારું એટલે કે આપણે જે કહીએ કે જે ડેડી આવતી હોય એકદમ મજબૂત ને લાંબી આવે અને ફ્રૂટ પણ એનું જલ્દી સરળતાથી મોટું થાય ને મોટું રહે, એ માટે આપણે જે છે એ સ્ટોરેજના સ્પ્રે કરવાના છે. અને બીજા ઘણા બધા પણ ફાયદા એ થતા હોય છે કે વ્યવસ્થિત જે સારું પ્રમાણમાં કહી શકાય એવું જાળી જે છે આખી ફ્લાવરિંગ કાઢતી હોય છે. આભાર.